હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો હવાર હવારમાં વીડિયો પણ શરૂ થઈ ગયો, નાહી ધોવાના આગળ બસ ફ્રી થઈ અને ધૂપ દીવા કરે ને આગળ વાવી આજ વાય બાંધવાનું કામ ચાલુ થઈ ગયું, એટલે હજુ તો એ ઠાક ઠોક ને રાહ રાહ કરે તે બધું કરે લઈએ. અને આ મેં ઈ હે ને હા મંડાણ માંડી દીધા. હા તો અટાણામાં એટલો પહેલાં તો ગરમીનો ઉકળાટ રહ્યો અને એ જ્યાં ઉકળાટ ને બધું ગુના તાતા હે ને અહીં શિયારી કોરા હાવ કારું ડુબાંગ થઈ ગયું અને હાવ મોસમ બનાવે ગો, વરહવાની તૈયારી જ કરવા આવ્યો ને વાદરા શિયારી કોરા હળી સડે ગા, એટલે એવું હે. ને ધનોભાઈ ને એ ત્રણ જણા હે ને બાપુ ને કાકો બે હે અને લાખો ને હગો બે ઈ પણ ત્યાં છે વાવી. તબેલો ને બધું ધોવાનું, હાંજનું બપોર પછીનું કામ બધું થાય એ કરવાનું થાય. આજે હે ને દવણાનું ને આજ બધું મોસમ બગડે ગયું તે મેં કીધું બાજરાનું દવણું નહોતું ને તે બાજરાનું દવણું દરવાનું હે તે ઘંટી ચાલુ કરેવા ને લોટને એવું બદલાવલા અને ઘઉંનું દરવાનું હે ને આજે હે ને ફાક્યું ને કાગરિયા એટલા ઉડાડ્યા ને ઓલાવી માંથી. ને સવારમાં વીડિયો લીધો તો થોડુંક એક ખાલી ક્લિપ એક જ લેવાની હતી, બીજી કંઈ ક્લિપ લેવાની નહોતી કે આજ કડી આવી હે અને હું ખુદ પરવારી નહોતી કે કામમાં બહુ બીજી હતું. ઓલાવની બેની ન્યા ઊભા થયું હતું અને ઘેરે પણ આખું કામ એકલીને કરવાનું હતું, એટલે પછી દુખ્યું નહોતું ને આજ લુગડા અહીંથી ધોવાના ઘણા થઈ ગયા હતા અને પાછા હુકાવાય પણ ન દીધા, એટલે એવું હે ને દવા ખેતરમાં સાટતા હતા એ બસ આગળ સાટે લીધી અને મેં આખણી પાછી વિડીયાની શરૂઆત કરી. આજે હે ને બપોર પછીથી સવારમાં થોડીક એક જ ક્લિપ લેવાની હતી, સવારમાં હું થોડુંક ધનુભાઈને આવ્યા તારે પાછી કંઈ નહોતી લેવાની હતી. ને જો આ ઓગણી ઓગણી સાટવાની હતી એ પણ દવા આવે ગઈ તે પછી સાઠ્યું ને હાલો આપણે ઘાઈ ગયા, હજી ઘણું બધું કામ બાકી છે તે પહેલાં એ કામ કરી લઈએ પછી કંઈક આગળ વીડિયો કન્ટિન્યુ કરી. તો સાડા ત્રણ જેવું થયું હે અને આજે જ આપણી વાય બાંધવાનું કામ આજે સવારથી ચાલુ થયું હતું, સાડા ત્રણ વાગ્યા સુધી એ લગભગ સાડા ત્રણ જ થયા. હા, ત્યાં ત્યાં કામ લેવાઈ ગયું કે વરસાદ પાછો આવે ગયો એટલે એ ત્યાં ત્રણ દી થયા ને મોટર અસુટા હાકે અને વાય ખાલી કરતા હતા, તાર વાય ખાલી થઈ હતી ત્રણ દી સુધી રાતને દી મોટર ચાલુ ને ચાલુ રાખી, તાર જરાક એક ઊંડું પાણી ગયું, ન કરતા એ જેટલું ઉપડે એટલું લાઇટ જાય તો વરે પાછું આવે જાય, વરે જ્યારે લાઇટ જાય તો વરે પાછું આવે જાય. અને આદમી હે ને અહીંથી હવે લુગડા ધોવા નાખ્યા હતા ને તે આ પણ બધા એ કંઈ હુકાવા દીધું ને ત્યાં એની ને જ પડ્યું ને હા હે ને શિયારી કોરા માથું બાંધે ગયો ને અંધું થઈ ગયું એકદમનું અને વરહવા માંડ્યો અને જાય પાણી હાલતા કરી દીધા. બાપુ આવ્યા હતા, કાકો હતા ને એ બધા અહીંયા વાવી છે, હજી તો વાયમાં છે, કદાચ નીકળ્યા નહીં હોય, ગારિયું પૂરું કરવાના હે. ધનોભાઈ તી વાટ જોઈને બેઠા હે, ભીંજાણા હી ત્યાં આવે તો હું સા મૂકા, તે વાટ જોઈને બેઠી ને હું દરણા દરતી હતી, ઘઉં બાજરાનું દર લીધું ને ઘઉંનું એવું નાખ્યું, બેટો પડ્યું હું કાઢલા ને તો પછી ઉપાધિ ને કે આ લાઇટ જાય તો પછી બે ત્રણ દી પાછું કંઈ ભરું હું નહીં લાઇટનું, મારે જાવું તો તબેલો ધોવા જતા મેં હારી પેટનો આવે ગયો પછી આરહ કરે ગઈ, એટલે એવું હે.
તો મેં વરહે હી જોવાનું હે કે કેવોક વરહે હી, અને અસલ વર્યો. અને દવા થઈ ગઈ હતી ખેતરમાં, દવા સાટે લીધી ત્યાં છાંટતા હતા તે સવારમાં છાંટી અને થોડાક પપ રેગા હતા તે બપોર બપોર પછી આવ્યા હતા તે હજી તો સાટે ને આખડી બસ વયા ગયા. એ તો આખડી સાટી એ તો કઈ ગણ નહીં કરે કે ધોવાઈ જાય, કે આગળ થોડીક જ વાર થઈ સાટે લીધી. એને એ ખેડૂનો જીવ છે, જતા એક ઉપાધિ હોય તો એકનું કરે, આમાં કેટલી ઉપાધિ લઈને બેઠા હોય એટલે એવું હે. અને માખીયું માખીયું તો હાવ ગાંડા કરી નાખ્યા, કંઈ ગમતું જ નહીં તો એટલી માખીયું માખીયું માખીયું, એટલી દવા મૂકી એટલી સાટીએ અને એટલે ટીક ટીક થઈને સોટ થવાનું છે ને એ એક બાકી છે, એ લે આવે ને તો ખબર પડે રહીએ કે અમારે જ છે કે બધાયની હે. એટલી માખીયું કંટાળો લે, એટલી તો પેલું કરીએ સાફ સફાઈ કાયમ ધ્રાબામાં પોતું કરવું એટલે વહેમું હોય તો હું કાયમ બે ટાણા પોતું કરે, હવાઈ રીતે કરે પણ હાંજી કરે દવા નાખે ને કે જો કંઈ ઓછું પડે તો, પણ એ કંઈ ફેર નથી પડતો. અને જો આખો રૂપારો અસલનો હરખો હરખો વરહે, મજા આવે એવો. ને મારે હે ને નાસ્તો ડૂકે ગયો ને તે નાસ્તો કરવાનો હતો. અને આયુષની આ રવિવારની કદાચ મળવાની તારીખ આવી છે અને હાંજ પડે ને તો તમારે દહક ફેરે આયુષનું યાદ આવે કે ગમે એટલી કઠોર થવાની કોશિશ કરે ને તો એ હાંજ પડે ને તમને દસ બાર ફેરે થાય કે કામ કરતો હે, કામ કરતો હે, કામ કરતો હે, ન્યા જીવ લાગ્યો રહીએ. એટલે છોકરાને મૂકે તો આવીએ, મૂકે એવા પછી ઉપાધિ કામ એક હોય તો આપણે એક ઉપાધિનું કરીએ, મૂકે નહીં ઉપાધિને રાખીએ ઘેર તો જા અટાણે મેઘારાના ને એ પણ ઉપાધિ હોય એટલે એવું બધું થાય રહ્યું. એટલે વ્યાધિ તો દુનિયાને થાય, કઠોર ઘણું થવાની કોશિશ કરીએ પણ પછી કારક તો ભરાઈ આવીએ ને કઠોર નથી થવાતું એવું છે. અને એવો અસલનો હરકો રૂપારો વરહે, આખા પરિયામાંથી હમથર પાણી કાઢી નાખ્યા મારો ભાઈ. અને જરૂર એ હતી કે ઠાવકો થાય ઓલા ને ને વીડિયો જોયે ને તો ઓલા કહે કે જરૂર કાંથી હતી આ વાય બાંધતા હતા, એટલે ઈ જોયે ને તો ઓલું થાય ગાય કેવો અસલનો હરખો વરહે રૂપારો. એમાંથી તો કે હલાઈ હે નહીં, મેં જ જોવાનો હે, બીજું કે નીકળાય તો નીતિ જઈએ. ઓલા દરવાજા બે બાથરૂમ ના સંડાસ ના ખુલ્લા રહે ગયા તો ઈ ભીડવાય નથી પુગાતું. હાંજના હે ને પાંચક વાગે ગાય હે અને વરસાદ વરહે ધ્રવ કરી લીધો. અને હું હે ને નાસ્તો બનાવતી હતી ને તે બનાવી લીધો. તેલ હાવ કારું મય થઈ ગયું ને આ બધા હે ને તરવા નવતા એ તરાઈ ગયા અને કડકડિયા એમાં બનાવ્યા તે બનાવી ગયા. અને એમ લાગી હતી જરાક હાંજની રૂંઢાની ભૂખ, એટલે મેગી બનાવી હતી તે મેગી ખાતી હતી. અને લાખાને પૂછ્યું, લાખો કે મારે મેગી ને જ ને હગાનું નેકી નહોતું ને મારે એકલી નહોતું. પછી મેં કહ્યું તમારે ખાવી હોય ઠીક હે, ન ખાવી હોય તો આણો નાસ્તો કરજો. એટલે મેં તો મેગી કરી, હાલો તમે પણ બધા મેગી ખાવા. હાંજનું હે ને દોવાનું ટાણું થઈ ગયું ને મેં પાછું હે ને આદર કરી દીધો, એટલે એક ફેર તે હારામાં હારો ઝપાટો બોલાવે ગો અને પછી પાછોય ચાલુ થઈ ગયો. એટલે જાય હાવા કોતા હાવ કારું કારું થઈ ગયું, રોજી વાળું ને હાજડિયારી ને ગુંદું ને ઈકોર તો બહુ જ નો ઈ હે એવું લાગે હાથી, બાકી તો ડીમ ઉપર વરે ને એટલો ફાયદો હે. અને આકો લાખે ભાઈ દાણ ભરવું પણ ચાલુ કરી દીધું. લાખા
હા બેન.
ચાલુ થઈ ગયું કામ?
હા, આપણે દોવાનું ટાણું થઈ ગયું.
હમ નોકરીનો ટાઈમ થઈ ગયો કઈ?
હા.
હમ અમે આગળ મેગી બધા પાસે અસુ ડસું હતું ને બધા મેગી ખાઈ લીધી ને મેગી ખાઈને સડે ગયા કઈ. ને અત્યારે આ એસી આવે ગઈ લાગે ની?
મારા પંખો આવી ગયો.
હા, તું આ ઓફિસ લગભગ ખાલી નહીં થવા દે, મારે ભીહું આવે. આજ સિમેન્ટ નાખી દીધો, આજ દાણ આવ્યું તે દાણ નાખી દીધું, એટલે હા ઓફિસ તો ભરીને ભરી રાખો તમે. તારે વાં ઓલા રૂમમાં વયું જવાનું હે લાખા?
ચાલુ ને ચાલુ હું તો ન્યા.
હે મસરા કામ કવડે એમ હું હે ને એને હા કે આમાં વયો હતી કે કે મસરા કવડે. એક તગારું ભરીને નાખી દેતા હું તાપ કરલા ને જો તબેલો રૂપારો ધોવાય અને કમ્પ્લીટ થઈ ગયો હાંજને દોવાય હાટું. ને એક કોમેન્ટ હતી કે તમારી બધા આખા તબેલામાં જાયજામ જાયજમ દૂધ કરતી હોય એ ભીં દેખાડો. તો આકોરની લાઈનમાંથી જોતા જઈએ. આકોરની લાઈનમાં હે ને આ બીજા નંબરનો પેલો નંબર આવે આ લાઈનમાં, અને સામેવાળી લાઈનમાં હે ને આ ભટુડાનો નંબર આવે. આઠ નવક લીટર હે હગા? હા, નવક લીટર જેટલું કરતી હે આ, દેખાતી ને પણ હે. અને આપણી આ એક લાખ ને ઉપરવાળી ખરીદી હે ને એને ત્રીજો ને ચોથો પાંચમો મહિનો હે કઈ હગા? ચોથો મહિનો આ તું દવા હેણે તો હજે ઈ એના પ્રમાણે તો હારામાં હારું બધી દૂધ કરે. ને ઓલી સાત મહિનાની ગાભણ હે તો એ સાડા છ લીટર જેવું કરતી હે, એટલે હારામાં હારું દૂધમાં તો હે ને બહુ ટેક્યું રે. એક એક ગુણ બે ટાણા કરવાની હે એ કીએ, એક ગુણ બે એક ગુણ બે ટાણા જ હાલે તો તમને ઝૂમ કરીને લેવા જો હે મારે. અને હાસીને આ એક ગુણ હે ને બે ટાઈમ જ હાલે, ખરની ગુણે પણ બે ટાણા હાલે અને કિપાહિયાની ગુણે બે ટાણા હાલે. એનો હેઠ માથે ઉભે ને લાખાની કે એક ગુણમાં બે ટાણા હલાવજે મારા ભાઈ કે અટાણ ભાવ વધે ગયો ને એટલે, અને સુમાહું આવે એટલે ત્યાં ભાવ વધે જ જાય ખાણનો ત્યાં. અને નાખવાનું અમારે ઓલું હતું ભરવું હતું ખાણ, પણ તે દુકાનમાં હાલતું હતું ને તે ભરાણું નહીં, એટલે એ રેગું એવું ધવાડો કરી દે તે ધવાડો ઠાવકો થઈ જાય તો પછી દવા બેસી જાય તો માખીયું કવરાવે નહીં, નકર માખીયું કવરાવે. જી હાઈન પડતી જાય ને એ માખીયું બહુ જ નહીં આવતી જાય.
ને મેં તો હળેરાટિયું દેવ્યું ચાલુ કરી દીધું અને વાયુનું કામ અધૂરું રહ્યું. આ ત્રીજે એક ફેરે લગભગ આવ્યું હે રિપીટમાં. ને પોપિયામાં એક પોપિયો પાકે ગયો, પણ ખાવા વાળું કોઈ નથી, કોઈને પોપિયો ભાવતો ને ઓગરે પડ્યા નથી, કોઈ ખાતું નથી. બાપુને ટ્રેક્ટર પલરે પણ વા માલિકો જાય નથી અને સીપીઓ જોડે ખાવા ભરવા ગાતા હતી, આગળ ખાણ ભરેલી ને તો પછી એક લઈ લઈએ મોટરસાયકલ અંદર જવા દે. થઈ ગયું ને ટાણું માં બેહવાનું. મયુરે જાની મેનો આગણી આવી હે. અને આજ મેં હે ને તે વાને તો ઊભા તું તે આ ઊભે ને જોવે તે હું કાં કે ટાણું થઈ ગયું તારું, અને થઈ ગયું હાસી તેનું ટાણું, એ ટાણું સુકતો જ ને. જો બાપ ને આવવાનો એ મોડો આવી હે, આવી હે હાથમું કરવા આવી હે. એ હે ને ઈવો ને ઈવો આયુષની વાટ જોવે ને ઊભો, એટલે હા પાંચ થી સાડા પાંચ ને છ વાગ્યા સુધી, છેલ્લે છ વાગ્યા સુધી વાટ જોવે ઈવો ને ઈવો. જો મારા ઘાંભુ જોવે ને ઊભો. આ આ રિયો હે ને હાંજ પડે ને તો મને પાંચ છ ફેરે રોવરાવે, સવાર મેં ઉઠે ને એક ફેરે ચાલુ કરાવે પાછું અટાણે, એટલે એવો હે. આલે બદલાવી લીધા મોરડા હગા બદલાવા.
હા, એકનો બદલાવો હવે.
હમ
ઓય, એ તો ને પોતી પોતી તો તમારે. ધમા, એ ધમા.
તમારે બધાને ટાઈમ થતો આવે ને હરગે જવા દીજે, પછી નાખજે માથેથી. ને આ કોર હે ને મોરડા બદલાવાનું કામ ચાલુ થયું હટાણે, ટાણા ટક વગરનું હગા. એકનો જ બદલાય જો, અટાણે જ બદલાવવા. આવે હા આવે આવે હા હા લીએ રિયા ને લખા રિયો હા લીએ. કામ કિનોથી આવી હે કી કર ગોહી તુણી ભેગો લેતો ગોત ને તો મારે ઉપાધિ નું ત્યાં પિંજાઈ જા હાલ ઘેર ઘેર વયો રે જા આગળ આવીએ. ને અમે એણે હે ને હોસ્ટેલિંગ ગાન પાછા આવ્યા ને તે અમારા પાસે એનો હા આવ્યો ને તે આખી રાત ત્યાં કણસ્યો, પણ હવારે ઉઠ્યા ને તો એની લુગડા પહેર્યા હતા ને તે એવો પાછો ઘૂમરે ચડ્યો કે જોજે અહીં ગોતવા જાય. આનો આવતો રે હાલ. જો તાણી એક ભગવાનની જીભ ને દીધી. પપ્પા હે ને એનોથી તેડે ને આવે ને આયુષની સાડા પાંચ વાગે એટલી ઈ કરે હી ઊંઘતો ઊંઘતો જાય પાછો આવે, હાલ હાલ આવતો રે રિયા. મેં ચાલુ હે સતાય આ એટલી ઘડી બેઠો પાછો જીવ નો રહ્યો ને તે વાગો ને હાલો આપણે જરાક વાવી ડોકું તાણેવીએ આડી પારી ને ત્યાં કરી આ ડંગડા મૂકે ને પારી કરી દીધી આડી. પાણી નો જાય ને સીધું વાયમાં એવા હાટું જો એટલી ઉવારી અહીં આડે ધડ થઈને તોય ગાર હેઠ થઈને ત્યાં પાણી ગું ઠાવકો આવ્યું. આ પાછું આગળ પાછો મેં આવ્યો ને એ બહુ હારામાં હારો આવ્યો. એટલે હજી વેકરો નથી આવ્યો, આવીએ વેકરો પણ મોડેરું પાણી બધું ખેતરું ખાલી થાય ને એ પછી આવે. ને થોડોક એક જ હજી તેમાં રાહિત રાહિત થયું હતું, બીજું કઈ બહુ નથી થયું. અને હા હે ને દુનિયાનું શિયારી કોરથી એટલે દોજું ચાલુ થઈ ગયા ને ઓલા તેદુ આપણી ગરાતી હતી તેદુ હે ને થોડા થોડા આવતા હતા ને એ અટાણે બહુ આવવા માંડ્યા. અને મોટર એ ચાલુ ને ચાલુ જ રાખીએ ભેગી કે ઉપડે જાય પાણી ખાલી કરવા હાટું. અટાણે હે ને આમાં કઈ ડોકું તણાઈ ને કી કે હે ને માટી પલરે ગઈ હોય ને તે એલું થાય ને આ પણ મારે ભેગું આવ્યું રોવરાવેલી ને તારે એડી નિરાશ થાય ને ત્યાંથી દેખાતું ને કઈ. ને જ્યાં બધું ચોખ્ખું કર્યું હમું નમું કર્યું અને પછી ચાલુ કરે. પણ કામ રાહિત રાહી કરતા ટાણું નીકળે જાય અને ઓલા મોકલા ને મોટર બંધ કરે જાય.
રિયો કે જી થાય ઈ બાત તો જોવાનો હે, જોવાનો હે, જોવાનો જ છે. એક બે ત્રણ કે મારે આથી પાછું ન તો તારે રોવું હોય તો રો, જી કરવું હોય એ કરી, કે હું તો આઈને બેઠો. ઊભો થઈ જાવ. લોકો કામ કેતો તો લાખો આખણે. હાલ હાલ. મેં હે ને પાણી કરી લીધું અને લાખો નિરણ કરે ને પાણી કરે ને ઉપર તબેલો ધોવે નાખ્યો ને લાખો નાખતો આવે. અને અટાણે અમે એક એક તગારું નાખીએ અને હવારી એક એક તગારું નાખીએ, જાજુ બહુ ન નાખીએ, દાણ વધારે દઈએ. જો લાખાના હાથમાં હે ને એવડું એવડું તગારું એક એક નાખીએ તે આખાઈને હરખું એક એક તગારું અટાણે સારનું નાખીએ અને હવારી ડારાનું નાખીએ. સાર ને જાર ને બધું એક જ ને લાખા? તમારી ભાષામાં જાર ને અમારી ભાષામાં સાર. હા, તો કેવી અસલ ને હરખ્યું ખાવા માંડ્યું. અટાણ રૂપારી ગમાયણું સાફ હોય ને તે અસલ કોરું કોરું હોય તે મજા આવે એને ખાવાનું. જરાક કરડ કોઈ પણ બોલે હું નારાની હેતી. જો આખી લાઈન હરખી ને હરખી ખાવા માંડી ને ઓલી કોની લાઈનમાં એ હજી નિરણ કરે, પછી આગળ હે ને નિરણ કરે ને અટાણે તગારા ભરે મૂકીએ દાણના, તે હવારે પછી ખોટી ન થાવું. કેટલી બાકી છે? હા, ને એ કુટી પાડે રાખેલ હોય તે નાખી દઈએ. અટાણ પછી હે ને લાઇટનું મોડું થાય તે વેલેનું દિવસ હતા કે નખાઈ જાય, પણ આજે હે ને અંધારું અંધારું થઈ ગયું હાવ શેરી કોરા. હું મારો ફોન લેવા આવી હતી ને મેં ઠામ ધોયા, ડોલું ધોયું, એ બધું થઈ ગયું. કેન ને ડોલ ને આ વધ્યાનું કેન એક હે એ ધોવાઈ જાય અને ડોલું પણ ધોવાઈ ગયું હતું એ બધું. મારા માઈ હે ને આમાં ગવારનું હિયાક મોકલાવ્યું, એની આજ વેલેરું કરી લીધું હે તે મીઠા આમ ધોવાઈ લીધા હતા. રૂંઢાના નહોતા એ નાખને નાસ્તો કર્યો તો એના નહોતા એ જગ પૂગે કે કાં થાય. ને મારો આકડા માંડવો હે ને પિંજરું લઈને નહોતી આવી, એની આવી હતી ને આયુષની નિહારીથી ત્યાં મોટી બિલી હે, એ મારા જે શિવ ભક્ત એ હે કોકથી બહુ અસલ ભીમસીભાઈ કે ખબર નહીં કોણ હોય તે મોટી બિલી હે ને ત્યાંથી ત્યાંથી મને બિલ્લું આપ્યું હતું. તેમાંથી મારે બી કરવાની હતી, કોથળિયું આવે ને ઓલી મોટેરિયું બી કોથળિયું લેવાના તો પછી બી કરી નાખા. તે આપણી પણ જો કે બે હે બિલીયું, આ તો બદલાવવાની હે, આણી ઓલી કોર જવા દઈએ ને તો આમ પાહે પાહે બે થાહે. અને આપણી આ ઘરની બિલી હે હું સુરતથી લઈને આવી હતી, તો મોટી થઈ ગઈ, એટલે હું વાવે દે ને તો કોઈની કે વાવવી હોય તો દેવા થાય, અને આપણી પણ કાંઈક વાવવી હોય તો વાવવા થાય. બિલી તો વાવીએ તો બહુ પુણ્ય હે. એટલે એવું હે ને પારિજાતનું તો રૂપ અટાણે કાંઈક અલગ જ છે. હવા રોખ થઈ પડ્યું અને ઝાડવા બધા એવા અસલના થઈ ગયા. હવે અટાણે પાણી ધ્રાણા ને પાલર પાણી પીએ નથી, હવા દડે પડ્યા એવા ઝાડવા થઈ ગયા. જો બહુ અસલના થઈ ગયા.
ને અટાણાનું વ્યૂ તો કંઈક અલગ જ આવે, બહુ હાવ શેરી કોરા મેં ટીંગાઈ રહ્યો કીનોથી આવે એવું જ થઈ પડ્યું હાવ, કાંઈનોથી આવી કાંઈનોથી આવી એટલો તો ધ્રવ કરે ને વરહે ગો. ને પાછું આપણે રૂપાર માંડવી નેદાઈ ગયું અને દવાઈ પણ સટાઈ ગઈ હતી. તે ખેતરનું કામ તો કમ્પ્લીટ કરી લીધું તું, ભાગ્યા અસલ ના હે, રૂપાનું કામ અસલ કરે. તે એની એક દી બે દી રિક્ષો આવ્યો ને તે રૂપારું નેદાઈ ગયું, તે નેદે કરે ને કમ્પ્લીટ થઈ ગયું તું. તે હેતા જરૂર તા નહોતી પણ વરહે ગો તોય સારું ઈ. ને આમાં હે ને સાટ આમાં આ એક ઓરિંડું પડ્યું હતું ને તો લગભગ એ નીકળી જાય હે, પાછો વરસાદ આવ્યો હતી કે હારનું હગડ બગડ થયું હતું નથી. આખી માંડવી અસલની થઈ ગઈ, આખી હારનું ઓરિંડું હતું, આખી પાખી થઈ હતી, ખબર નહીં કે ગારો ભરાણો હોય કે એલું પડ્યું હોય કામ થયું હોય એવું કંઈક થયું હતું. તે એ પાછી આ વરસાદ થયો ને તો એના પહેલાં વાવ્યું હતું તે એ નીકળે જાય હે. ત્રણ ચાર દી થયા હે લગભગ નેદવા આવ્યા ને એને પહેલાં વાવ્યું હતું ને જાય હપાટ પાણી વયા ગા ને આપણું ભીંડા ને ઠાવકા થઈ ગયા, મોટા મોટા થઈ ગયા. તો હે ને હાંજ પણ પડે ગઈ, મારે વ્યારાન કરવાનું ટાણું થઈ ગયું એટલે હું સુલો હંધરુકવાની હતી, મારે ત્રણ ચાર રોટલા ઘડવાય તો ટાણે સુલે કરા ને હવે એની તો ગેસિંગ કરી લીધી હોય, પાંચસો રોટલી કરવી હોય હતી તે સુલો કરીને ધૂપ દીવા કરીને એમાં મારું રાબેતા મુજબનું રૂટિન એ હે, એ કામકાજ કરવાની હે. તો સારું આપણે આજનો વિડીયો ત્યાં આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન હે એ કોઈ ન દબાવ્યું હોય તો ભૂલા વગર દબાવી દેજો અને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરી દેજો. કોઈ પણ નો કોમેન્ટ કરતા ભૂલે ગયા હોય તો કોમેન્ટ પણ કરી દેજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.